સારું વિચારવામાં ક્યાં વ્યાજ લાગે છે સાહેબ? તો એ ખબર નહીં કેમ લોકો એકબીજાનું નબળું જ વિચારે છે. તમે હેરાન થાઓ છો એનો અર્થ એવો નથી સાહેબ કે તમારું નસીબ ખરાબ છે, પણ એનો અર્થ એવો છે કે તમારો સ્વભાવ જરૂર કરતાં વધારે સારો છે. માણસને સમજવા માટે દર વખતે ભાષાની જરૂર નથી પડતી સાહેબ, એનું વાણી અને વર્તન ઉપરથી ઘણું બધું સમજાઈ જાય છે. વિશ્વાસ અને પ્રાર્થના આ બંને આત્માના બે વિટામિન છે સાહેબ, જેના વગર કોઈ પણ માણસ સ્વસ્થ જીવન જીવી શકતો નથી. મગજ ઠંડુ રાખજો, મન મોટું રાખજો અને વાણી મીઠી રાખજો મારા વાલા. પછી કોઈ તમારાથી નારાજ થાય તો મને કહેજો. સાહેબ, વ્યક્તિને મળતી દરેક વસ્તુઓ તેમની પોતાની મહેનતથી જ નથી મળતી. ક્યારેક કોઈના આશીર્વાદ પણ તેમના જીવનમાં કમાલ કરી દેતા હોય છે. સાહેબ, જ્યારે કોઈ હાથ અને સાથ છોડી દે ને ત્યારે કુદરત કોઈને કોઈ સંજોગે બીજો વ્યક્તિ આંગળી પકડવાવાળો મોકલી જ દે છે. જીવન જીવવામાં આવતી દરેક પળનો લાભ ઉઠાવવો જોઈએ સાહેબ, પણ કોઈની મજબૂરીનો લાભ ક્યારેય ન ઉઠાવવો જોઈએ. જ્યારે તમે બીમાર પડો છો ને સાહેબ, ત્યારે તમારું પોતાનું શરીર પણ સાથ નથી આપતું, તો બીજાની તો શું આશા રાખવી? એવું નથી સાહેબ કે રંગ કલરમાં જ હોય, કામ પતી ગયા પછી માણસનો પણ રંગ ફરી જાય છે. લોકો તમારી કદર એ સમયે નહીં કરે જ્યારે તમે એકલા હશો. કદર તમારી એ સમયે જ થશે સાહેબ, જ્યારે સામેની વ્યક્તિ એકલી હશે. કઈ કઈ જગ્યાએ ચલાવી લેવું અને કઈ કઈ જગ્યાએથી ચાલ્યું જવું, જો આટલું જીવનમાં સમજાઈ જાય ને સાહેબ, તો આ સંબંધ અને જીવન બંને સુધરી જાય. સાહેબ, જરૂરી નથી કે હંમેશા ખરાબ કર્મના લીધે જ દુઃખ આવે છે. ઘણીવાર વધુ સારા થવાની પણ માણસે કિંમત ચૂકવવી પડે છે.
સાહેબ, હકીકત વાત એ છે કે રોગના દર્દથી માણસ ગમે તેવું ખાવાનું કદાચ બંધ કરી દે છે, પણ મોતના ડરથી પાપ કરવાનું બંધ નહીં કરે. સાહેબ, જીવનમાં સારા સપના જોવા માટે સમયસર સૂઈ જવું પડે છે અને એ જ સપના પૂરા કરવા માટે સમયસર જાગવું પણ પડે છે. સાહેબ, મતલબી લોકોની વચમાં અને ભીડમાં રહેવું એના કરતાં તો પોતાની મોજમાં એકલા રહેવું વધારે સારું હોય છે. વિશ્વાસની કિંમત બે જ વ્યક્તિઓને ખબર હોય છે સાહેબ, જેણે વિશ્વાસ ગુમાવી દીધો હોય અને જેણે આંખો બંધ કરી કોઈ ઉપર વિશ્વાસ કર્યો હોય છે. માન હોય ત્યાં પગ મૂકજો સાહેબ, અભિમાન તો અહીંયા દરેકને છે. હારવું જ પડે તો એ રીતે હારો સાહેબ, એ જીતનારને જીવનભર અફસોસ રહી જાય. ખૂબ જ સરસ વાક્ય છે, ન સમજાય તો બે વાર વાંચજો. માનવી બહુ સ્વાર્થી છે સાહેબ, પસંદ કરે તો અવગુણ જોતો નથી અને નફરત કરે તો ગુણ જોતો નથી. સલાહ નહીં, સાથ જ મહત્વનો છે. બાકી ખબર તો બધાને પડે છે કે શું કરવું અને શું ન કરવું. કોઈને હરાવવાનો બિલકુલ શોખ નથી મને, બસ પોતાની જાતને આગળ જ લઈ જવાની જીદ છે મને. આભાર માનવાવાળો ક્યારેય ગરીબ નથી હોતો સાહેબ, અને ધીરજ રાખવાવાળો ક્યારેય નિષ્ફળ નથી જતો. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.